નક્ષત્ર વેરાયટી વિશે વાતચીત કરીએ તો કે ઉત્પાદન કેટલું આવે છે તો કે બત્રીસ મણ પાંત્રીસ મણ ને ચાલી મણ સુધીના એવરેજ ઉત્પાદન સોળ ગુઠાના વીઘામાં આવેલા છે બત્રીસ થી લઈને ચાલી મણ સુધીના ઉત્પાદન આવ્યા છે બરોબર છે અને ખાસ તો ટૂંકા ગાળાની વેરાયટી છે સો થી લઈને એકસો દસ દિવસમાં પાકી જશે કમ્પ્લીટ ઓડામાં આલે છે બરોબર છે લીલા ઓડામાં આલે અને પકાવવામાં આલે છે ટૂંકમાં બંનેમાં સારો વિકલ્પ છે વેરાયટી અને એકદમ ગુલાબી ચડકાટ શાઇનિંગ વાળા દાણા છે બરોબર છે ખૂબ સરસ વાવાની કેટલાની જાડી કેટલા દાંતે વાવાની પાંચ થી લઈને છ દાંતે વાવી વાવતર કરી શકો છો અને જાડી ગણવાની તો કે હોળ થી લઈને ચોવીસ ની દાંતી સુધી માનું વાવેતર કરી શકીએ છીએ કમ્પલીટ અને બિયર નો દર રાખવાનો છે તો કે અઠ્યાવીસ થી લઈને ત્રીસ કિલો સુધી સોળ ગુઠાના વીઘામાં હવે મુખ્ય વિશેષતા બે વિશેષતા હું તમને જણાવું તો કે પાછોતરો વરસાદ જો વધારે આવે છે તો અરોડા ઉગવાના અથવા મગફળી એવા પ્રશ્નો તો આમાં એ પ્રશ્ન નહીં આવે આ પાછોતરા વરસાદમાં સહન કરી શકે સક્ષમ વેરાયટી છે ક્ષમતા સારી એવી છે કે પાછોતરું પાણી વરસાદ સહન કરી શકે અને સોનામાં સુગંધ મળે વાત કરું તો કે આગળ પાણી એકાદું ખેંચાય છે એકાદું પાણ પૂરતું નથી તો આ વેરાયટી પાકી જ બંને માં સરસ એટલે નામ શું છે કે નક્ષત્ર બરોબર છે અને પ્લસ પોઇન્ટ ઈ કે આનો વલ ઉભડી વેરાયટી છે એકદમ ઘાટો લીલો વોલ થાય એટલે ખાવામાં મીઠો છે પશુ ચારા માટે પશુ આહાર માટે ઉત્તમ વેરાયટી છે ઉત્તમ વિકલ્પ છે આ બરોબર છે હવે વાત કરું કે આ હુકમ વાવી કે નક્ષત્ર વેરાયટી હુકમ વાવી કે જૂની વેરાયટીઓ વર્ષોથી વાવતા આવ્યા છે આપણે ખેડૂત મિત્રો થાય હું તો કે વી મણ ઉત્પાદન આવે સારી એવી દવા ઉપયોગ કરો વાતાવરણ સાથ આપે પાણી ખાતર બધું સરસ કરો તો વી થી લઈને બાવી મણ ઉત્પાદન આવવાનું છે બે થી ત્રણ મણનો વધારો થાય પણ આ બે હજાર પચીસ ની સંશોધિત વેરાયટી નક્ષત્ર જો એ વાવી તો પેલેથી જ એનું ઉત્પાદન કેટલું આવે છે તો કે ત્રીસ મણ બત્રી મણ પાંત્રી મણ બરોબર છે કે સરસ ટ્રીટમેન્ટ કરીએ તો કે એનું ઉત્પાદન પેલેથી જ સારું આવે તો એમાં હજી આપણે સારી એવી દવાનો ઉપયોગ કરીએ ખાતર ઉપયોગ કરીએ તો કે એમાં ત્રણ ચાર મણ ઉધાર ઉત્પાદન થાય તો પાંત્રી થી લઈને ચાલી સુધી ઉત્પાદન પૂગી બરોબર છે ઉત્પાદન પાંત્રી થી ચાલી નું મણ મણનું ઉત્પાદન આવે બરોબર છે બીજી કોઈ પણ માહિતી હોય તો અમારા સંપર્ક નંબર છે છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું એમાં સંપર્ક કરી દેજો તમને કમ્પ્લીટ માહિતી આપી દેસુ કોમેન્ટ કરી દો જે પણ નવી મગફળી વાવવાના છે નવી વેરાયટી ની શોધમાં છે એને મારો વિડીયો શેર કરી દો નામ યાદ રાખજો બોમ્બે ઉપરની નક્સ ત્રણ વેરાયટી બરોબર આભાર